નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા છો તે ગારીયાધારના મેસણકા પંથકના છે. તો મિત્રો, ખાસ કરીને મેઘરાજાની જોરદાર બેટિંગ આજે મેસણકા આજુબાજુ જોવા મળી રહી છે. એ વિસ્તારમાં એક થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ સાથે ધોધમાર વરસાદ ગારિયાધારના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં જોવા મળી રહ્યો છે અને ખેતરોમાં પાણી ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ અત્યારે એ ભાગોમાં જોવા મળ્યો છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં જે રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ખાસ કોઈ મોટો વરસાદ અન્ય વિસ્તારોમાં જોવા મળ્યો નથી, પરંતુ ભાવનગર જિલ્લાના ગારિયાધારના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં મેસણકા ગામના દ્રશ્યો અત્યારે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો. તેની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે જેમાં વરસાદની જોરદાર ગતિવિધિ એટલા ટૂંકા જો સીમિત વિસ્તાર છે તેમાં જોવા મળી રહ્યો છે. તો એકંદરે મેસણકા પંથકમાં આજે પણ મેઘરાજાની સટાસટીને કારણે ખેતરોમાં પાણી ભરી દીધા છે અને વરાપ છેલ્લા બે દિવસથી આંશિક વરાપ જોવા મળી રહી હતી, તેમાં એક પ્રકારે ચાર પાંચ દિવસનો ફરી ગેપ પડી ગયો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. આભાર.